નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું gtpl જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. જુનાગઢ મ્યુનિસિપલ કમિશનર અને જિલ્લા વિકાસ અધિકારીની બદલી. નવા કમિશનર તરીકે ડોક્ટર ઓમપ્રકાશ અને ડીડીઓ તરીકે નીતિન સાંગવાન મુકાયા. જુનાગઢ મહાનગરપાલિકાનું રૂપિયા નવસો સડસઠ કરોડનું બજેટ સ્ટેન્ડિંગ કમિટીને સુપ્રત કરતા મ્યુનિસિપલ કમિશનર. સૂચવેલ વેરો વધારો લાગુ નહીં કરવાની સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની ખાતરી. છેલ્લા ચૌદ વર્ષથી મહાનગરપાલિકામાં વિજિલન્સ શાખાનું અસ્તિત્વ જ નથી. ભ્રષ્ટાચાર અને ગેરરીતિ ડામવા માટે વિજિલન્સ અધિકારી હોવા આવશ્યક છે. માર્કેટિંગ યાર્ડમાં તુવેરના બમ્પર ભાવથી ખેડૂતો ખુશખુશાલ. સૌરાષ્ટ્રના ખેડૂતો તુવેર વેચવા માટે જૂનાગઢનું પીઠું પસંદ કરતા હોવાનો વેપારીઓનો દાવો. અને તોડકાંડના સૂત્રધાર દીપક જાનીની અટકાયત. હજુ તરલ ભટ્ટ પોલીસ પકડથી ફરાર. પૂછપરછ દરમિયાન સ્ફોટક વિસ્ફોટ થાય તેવી શક્યતા. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.